વલસાડમાં અતુલ પાસે એક પાનના ગલ્લાની આડમાં પ્રતિબંધક કફ સિરપનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાની બાતમી વલસાડ SOGની ટીમને મળી હતી, જેથી અતુલ બ્રિજ પાસે આવેલા પાનના ગલ્લામાં ચેક કરી કફ સિરપનું વેચાણ કરતા પાનના ગલ્લાના સંચાલકને ઝડપી પાડ્યો હતો. પોલીસે અલગ અલગ કફ સિરપની બોટલોનો જથ્થો કબજે કર્યો છે અને એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે.
વલસાડમાં પેટ્રોલિંગ કરતી SOGની ટીમને અતુલના રત્નાગીરી પ્લાઝા એપાર્ટમેન્ટના C 302માં રહેતા પ્રેમચંદ રામમૂર્તિ વર્મા તેના ઘરે કફ સિરપનો જથ્થો રાખીને નજીકમાં આવેલા પાનના ગલ્લા ઉપર છૂટક વેચાણ કરતો હોવાની બાતમી મળી હતી. વલસાડ SOGની ટીમે બાતમીવાળા ઘરે અને પાનના ગલ્લા ઉપર રેડ કરી કુલ 115 બોટલ પ્રતિબંધક કફ સિરપનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ SOGની ટીમે આરોપી પ્રેમચંદ વર્માની પ્રાથમિક પૂછપરછ કરતા નશાયુક્ત કફ સિરપની ખૂબ જ ડિમાન્ડ હોવાથી અને તેનો ઉપયોગ કરનાર વ્યક્તિઓ વધુ કિંમત ચૂકવે છે, જેથી પ્રતિબંધક કફ સિરપ સુરતના દિનેશભાઈ બામણિયા પાસેથી ખરીદી લાવી અતુલ ખાતે છૂટક વેચાણ કરતો હોવાની કબૂલાત કરી હતી. વલસાડ SOGની ટીમે પ્રેમચંદ રામમૂર્તિ વર્માની ધરપકડ કરી દિનેશ બામણિયાને વોન્ટેડ જાહેર કરી વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Valsad.